જય શ્રી કૃષ્ણ. તો આજે છે અમારી જે યોજના હતી ગયા વર્ષે બહુ સારી સફળ રીતે પૂરી થઈ અને બીજું વર્ષ એનો આજે પહેલો ડ્રો. મેં તમને જણાવ્યું એ પ્રમાણે દર વખતે જે ભાગ્યશાળીનું નામ નીકળશે એને જે રકમ ભરેલી હશે એ રકમ ડબલ થઈ જશે બોનસ રૂપે. એટલે કે તમે પાંચમા મહિને પાંચ હજાર રૂપિયા ભરેલા છે અને તમારું નામ નીકળે છે તો પાંચના દસ હજાર થઈ જશે. છેલ્લો ડ્રો અગિયારમો રહેશે, એટલે કે તમે અગિયાર હજાર ભરેલા છે એના બાવીસ હજાર થઈ જશે. એટલે આ એક બચત યોજના છે અને આમાં અમારા ઘણા કસ્ટમરો બહારગામથી પણ જોડાય છે, જે છેલ્લે ઓનલાઈન ખરીદી કરે છે. અમારી ઓનલાઈન સુવિધા પણ અવેલેબલ છે. આજે આપણે જોઈએ કે કયા ભાગ્યશાળીનું નામ નીકળે છે. અને હા, હજી તમારે બીજા કોઈનું નામ લખાવવું હોય તમારા રિલેટિવમાં, સગા સંબંધીમાં, તો હજી નામ લખવાના ચાલુ છે, તો વહેલાસર ફોન કરજો. અમારો નંબર છે nine eight two five one six nine two four five, Chirag Gohil. આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી દેશો એટલે ઓનલાઈન પણ તમારું નામ લખાઈ જશે અને દર મહિનાની એકથી દસ તારીખમાં તમારે ગૂગલ પે કરવાના રહેશે. અને ગયા વર્ષની સ્કીમની જેમ આ વર્ષે પણ દર મહિનાની સત્યાવીસ તારીખે રાત્રે આઠ વાગે અમે ગમે ત્યાં હશું, દુકાને હોય કે બહાર હોય, ગઈ વખતેની જેમ જ અમે અમારી સાથે વસ્તુ આરે રાખશું અને ફરજિયાત નિયમ પ્રમાણે સત્યાવીસ તારીખે રાત્રે આઠ વાગે ડ્રો કરશું. તો ચાલો હવે આપણે જોઈએ કયા ભાગ્યશાળીનું નામ નીકળે છે. તો નામ આપણે કાઢી લીધું છે, નામ અનાઉન્સ કરીએ. મકવાણા પ્રિયલબેન મહેશભાઈ નેસવડ, જેનો કૂપન નંબર છે એટી ફોર. કેમેરામેન ફોકસ કરજો. મકવાણા પ્રિયલબેન મહેશભાઈ, કૂપન નંબર છે એટી ફોર. સો આપનું નામ નીકળ્યું છે, આપને ખૂબ ખૂબ અભિનંદન. અને આવી જ રીતે આપણો ડ્રો, બીજો ડ્રો છે એ આવતા મહિનાની સત્યાવીસ તારીખે રાત્રે આઠ વાગે છે. અને આવી જ રીતે અમારા વિડીયોને ફોલો કરજો, અમને લાઈક કરજો. અને થોડા જ દિવસમાં અમે મેગા ગીવ અવે લઈને આવી રહીએ છીએ, જેમાં આપણને ઘણી બધી અમે તમને ચાંદીની ગિફ્ટો આપવાના છીએ અને એ પણ ઓલ ઓવર ઇન્ડિયામાં આપવાના છીએ કે ભાઈ તમે અમારી વિડીયોમાં લાઇક કર્યું છે, શેર કર્યું છે, અમારા વીડિયો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરતા હશો, અમારા વિડીયોમાં કમેન્ટ કરતા હશો, તમારા મિત્રોને શેર કરતા હશો, એની માટેથી અમે લઈને આવી રહ્યા છીએ ટૂંક જ સમયમાં બેથી ચાર દિવસમાં, થોડા દિવસમાં ચાંદીની ગિફ્ટ. ચાલો હવે મળીએ. Thank you.